તો હું જઈ છે કે બંતન લેવા આવ્યા ને તો અમારું તો પોપટ. શું કીધું ડોક્ટરે?
કાંઈ નહીં કીધું, બાટલો ચડાવ્યો.
હા, આંખનું ઓપરેશન કરવાના કીધા બે આંખનું.
ઓપરેશન કરવાનું કીધું. પછી મારા બાને આંખમાં છે ને ભાઈ ઓપરેશન આવેલું છે.
જય માતાજી, હર હર મહાદેવ બધાને. ને આપણે છે હવાર હવારમાં હેમર વાઢવા આવી ગયા. હેમર કેટલું મોટું હેમર છે, માલ હાટું વાઢવાનું છે તો થોડુંક વાઢી લઈએ. ફેમિલી, મેં થોડુંક હેમર વાઢ્યું ને તો હાથમાં વગાડી દીધું. ફેમિલી, આપણે હેમર વાઢવા ગયા ને તો નીતાબેન અહીંયા કંઈક બનાવે છે. શું બનાવો નીતાબેન?
ભાજી પાલો.
હાજી બોલો. આ બધું સુધારી તો નાખ્યું, તો બનાવો શું તમે?
વઘારેલ ખીચડી બનાવો.
ઠે વઘારેલી ખીચડી કેમ?
મજા નહીં કહેતી, થોડી ખાઈ ને પછી સુઈ જાય.
એવું છે?
હા.
એને તાવ આવી ગયો કે તે વઘારેલી ખીચડી બનાવે, એમાં આપણે થોડીક ખાઈ લેવાની હોય. ફેમિલી, મસ્ત ખીચડી બની ગઈ છે, તો હવે આપણે ખીચડી ગરમ ગરમ ખાઈ લઈએ. કાનીતા બેન, જો મારે તો ડીશમાં ઠરી ગઈ ખીચડી. તું શું ખાય? હે હમ ચોકલેટ. ચલું ચોકલેટ ખાઈને અમે ખીચડી ખાઈ લઈએ. ને ખીચડી ખાઈને આવી જાય માલ પાવા. આ બેન બેઠા છે ને આ ઊભા, તો ફટાફટ માલ પાઈ દે. ફેમિલી, આપણે માલ પાઈ દીધા ને માલને નીરી દીધું. તો એને ખાવાનું બાકી હતું તો હવે એ ખાઈ લે.
હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ ને. આજે છે ને આપણે ગયેલા હતા કારખાને, કારણ કે ત્રણ મહિના રેગો થઈ ગયું તે દુના છે ને કારખાને નહોતા ગયા. આજે મુહૂર્ત કર્યું છે. અત્યારે છે ને હું આવ્યો છું જમવા, કારણ કે છે ને હવે કાયમી આપણે હીરા ખાવા જઈશું ને તો વીડિયો છે ને આવો થશે. કાં હાલ છે ને?
આવડે એવું ઉતારવાનું.
હા, એ તો ભાઈ આવડે એવું ઉતારશે, બાકી છે ને આપણે ઉતારશું, કારણ કે ઘેરે આવતા હોય એ ઉતારવાનું હોય. બાકી આખો દી તો હું ઘેરે હોવ નહીં, કારણ કે કારખાને જતા હોય. અત્યારે ભાઈ છે ને જમવા આવી ગયો છું, તો જમવામાં તો ભાઈ ખીચડી બનેલી છે. ખીચડી છે કે શું છે?
ખીચડી.
ખીચડી અહીં છે ને ભીંડાની કઢી. એમાં જલ્લુભાઈ આવી ગયા છે ખાવા. હા જલ્લુભાઈ,
બે વાટકા લેવું.
હા બે વાટકા લાવ્યો છે ને જમવું છે કે નહીં? તો ભાઈ છે ને જમી લઈએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને જમી લીધું છે ને અત્યારે વાગી ગયા છે બે. તો હવે છે ને પાછો કારખાને જવાનો સમય થઈ ગયો છે, કારણ કે છે ને ત્રણ મહિનાથી કારખાને નહોતો ગયો, એટલે આ છે ને કેવર આવે છે. આવું તારે હાલ નહીં, હાલ મને હીરા કાં લાગે,
ને એવું હમ હમ
એને હીરા આવડે કારીગરે. હે
કારીગર શું પણ ને આવું.
ને આવું કારણ કે અત્યારે છે ને ભાઈ સમય નથી એને હીરા ખાવાનું, બાકી હું જાઉં છું તો જાય બીજું હું.
ફેમિલી તો સવારના છે, મારા બા તો દવાખાને જ ગયેલા છે સવારના મોવે, પણ હજી આવ્યા ને આવે પછી ખબર પડે કે હું કીધું એમ. ને અત્યારે નીતાબેનને દવાખાને લઈ જાય ને અત્યારે ફૂલ તાવ આવી ગયો એટલે એ દવાખાને ગયેલા છે. ને અત્યારે ઘરે કોઈ ને હું ને ઝલું છે, ઝલું હું તો તો ઝલું જાગે કે પછી સા બનાવી ને સા દૂધ પાઈ દે. ઝલું તો જાગી ગયો અને જાગીને પાછો ખાટલે વી આવ્યો ને રિહાણો. જો ઝલું રિહાણો હે ત્યાં જાવું તારે હે? ઈ એમ કે મને ગામમાં લઈ જાવ એમ, તો હું એને ગામમાં કેમ લઈ જાઉં?
ગમ
ત્યાં જાઉં
ગમ
ગામમાં? ગામમાં શું લેવા? હે
ચોકલેટ
ચોકલેટ? શરદી થઈ ગઈ હોય તો ચોકલેટ ખવાય?
મસાલા
વટાણા લેવા એને છે કે ગામમાં જાવું, પણ આપણે ગામમાં ને લઈ જવાનું, બંતણ લેવા લઈ જવાનું છે. તો હું ને ઝલું બંતણ લઈ આવી. તો હું જયરાજ છે કે બંતણ લેવા આવ્યા ને તો અમારું તો પોપટ થઈ ગયું. જો આવા જાડા બંતણ થોડા ચૂલામાં નખાય, નખાય ઝલું?
ન
હા, તો હવે અમારે પતલા બંતણ ગોતવા જોઈએ, તો હવે પાછા પતલા બંતણ ગોચાવીએ કા ઝલું? જાવું ને?
હા
હાલો તો હવે પતલા બંતણ ગોચાવીએ. ફેમિલી હું ને જયરાજ છે કે બંતણ લેતા હે ને ત્યાં જયરાજ અહીં ઘીહોડું ફાળી ગયો. જો એડું મોટું ઘીહોડું છે કા છે ને? હવે ત્યાં છે, બીજું ત્યાં છે, અહીં જરૂર અહીંયા એ ગોતે છે ઘીહોડા. ને હું બંતણ ગોતતી ને ત્યાં એ મને ઘીહોડા દેખાડતો હોય કે ઘીહોડા જો. તો હવે ઘીહોડા તો એટલા બધા છે નહીં, નાના નાના છે, નકર તો શાક કરવા ઉતારી લે. પતલા બંતણ ગોતતા હે ને પણ અમને જીડા નહીં ને તેમ પાછા વી આવ્યા. કા જીરા? હવે ત્યાં આવું?
ચાલુ
એ કહે કે હાલો આપણે ખેતરમાં આંટો મારવા જઈએ. તો હું કીધું ની માંડવી વાળા ખેતરમાં આંટો મારવા નહીં જઈને, તો હવે માંડવી જોઈ આવી હું જયરાજ. પેલા માલને નીરી દઈ, પછી માંડવી જોઈ આવી કેવી માંડવી છે એમ. કા જાવું ને? તો હવે માલને નીરી ને માંડવી જોઈ આવી. ખડ લઈને નીરવા દા. હા ઝલું માલને નીરવા જઈ, નીરીને વી આવ્યો. ડાયો છે કા ઝલું?
હવે કી બેન
ઓલી ભેને ઈ ભેં તો એને મારે એટલે હું નીરી આવું, એને જવા દેવો. ફેમિલી તો આ ખેતરમાં તો છે કે હું હમણાં કેદુની ને આવી, તો અમે હું ઝલું ખેતરમાં આવ્યા ને તો બાજરો જોઈ. જો બહુ મસ્ત બાજરો છે ને દૂધીનો વેલો છે. હવે જ્યાં જોઈને નકરા દૂધીના જ વેલા દેખાય કા?
હા.
પણ દૂધી ભાવતી ને અમને. હું હજી દૂધીની વાત કરતી હી ને તો અહીં જોવો દૂધી કેટલા વેલા છે, ઝૂંપડી ને દેખાતી એટલા વેલા થઈ જાય. એમાંય બહુ દૂજા પડે. ગવાર કેટલો મોટો મોટો થઈ ગયો, પણ ગવાર હજી આવ્યો નથી. તો કાં ચલો
આ આ એક
હજી ગવાર નહીં આવ્યો. ફેમિલી તો હું જઈ જઈ રહ્યા છે કે માંડવી જોવા આવ્યા હા ને, પણ માંડવી તો બહુ મસ્ત અને મોટી થઈ ગઈ. તો કેટલી મસ્ત માંડવી ને ખેતર કેટલું મસ્ત લાગે. બે વાડીમાં આટો મારી લેવો છે. બીજા ખેતરમાં હું ને જલું પાછા આવી આવ્યા, પણ છોડવો એક ખેંહવો તો છે જ તે માંડવીનો. કા જલું?
આ મોટો છે.
હે
આ મોટો, આ મારી મોટી.
હાલો બધા માંડવી ખાવા કે તો
બધા મારી સવાલો
કેવી માંડવી?
આવી.
હા એવી માંડવી ખાવા કા?
હા.
લાટ છે ને?
ઓલા પર એક મોટી રહી.
હે
ઓલા પર એક મોટી.
ના છે?
હા.
આપણે ખેંહવી કે
આપણે એક મોટી.
તાર ખેંહવી માંડવી?
હા.
તો એને એક છોડવો માંડવીનો ખેંચી દો. કીવાનો કે મારે માંડવી ખાવી એમ, તો હવે એને એક છોડવો છે કે માંડવીનો ખેંચી દો. આમાં તો કાંઈ નહીં, શું આવી છે.
ઓલા પર ઓલા પર
હવે એને આ ને ખાવી, હવે બીજી ગોતવી દો. હે આમાં તો બહુ માંડવી છે. હા
આવી આવી આ મોટી.
આમાં જરી આમાં લાટ બધી ચાલે,
આ ખેંચી લો.
એ ખેંચી લે.
અને છે.
ખેંચાતી આ આમાં છે, હાલ આમાં છે લાટ માંડવી જરી.
હાલો જોઈએ જોઈએ છે.
હે હાલ તો એને છે માંડવી ધોઈને ખાવી. તો હવે પાછું ઘેરે જવું જોઈએ, ધોઈ દેવી પડશે પછી ખાહે. ફેમિલી તો અમે તો છે ખેતરમાં આવ્યા એવા પાછા ઘેરે ભાગ્યા, કેમ કે મને તો એટલી બધી ખેતરમાં કઈ ખબર નહીં પડતી કેવું હોય એમ. પણ આ તો વાવેલું છે હંધુય, તો એ જોવા આવી કે કેવું છે એમ. એટલે મસ્ત છે બધું, બાજરો એ મસ્ત છે, પછી માંડવી કપા બધી મસ્ત છે.
ભાજી તો કાકી આયા ભાજી.
પણ એટલી બધી મને ખબર નહીં પડતી કે આમાં શું હોય એમ, પણ મસ્ત લાગે એમ. તે જોવા આવ્યા તો હવે પાછા ઘેરે ભાઈ. તો હું જઈ રહ્યા તો ખેતરમાંથી તો ઘેરે પૂગી જાય, પણ એની મમ્મી હજી આવ્યા ને. કાજલું? હા હજી એની મમ્મી આવ્યા ને, તો એની મમ્મી આવે પછી સા બનાવી. કઈ જુગુના નીતાબેનની વાટ જોતા હતા, નીતાબેન તો આવી ગયા. કા નીતાબેન શું કીધું?
આવી ગયા.
શું કીધું ડોક્ટરે?
કાંઈ નહીં કીધું, બાટલો ચડાવ્યો.
બાટલો ચડાવ્યો? તાર મમ્મીને બાટલો ચડાવ્યો. જો ગોદી બેને ખબર કાઢવા આવી ગયા.
તું પસંદ લાવ્યો કે?
હા આવો, બધાય ખબર કાઢવા આવે છે. ગોદીબેન આવ્યા, હવે પછી કોણ આવે કોને ખબર. કા ગોદીબેન ખબર કાઢવા આવ્યા ને?
હા
ફેમિલી તો આપણે છે ને કારખાને આવી જશે ઘેરે, ને ઘેરે છે ને મારા બા ને એ આવી ગયેલા છે, કારણ કે મારા બા ને છે ને ગયેલા હતા મહુવા આખું દેખાડવા. ખબર?
જ્યાં ભાઈ નંબર છે કે ચશ્મા લઈ આવી તો તો મોચા કીધા.
હા, કેવું
હા, આંખનું ઓપરેશન કરવાના કીધા. બે આંખું તો બે આંખું મોચા છે.
ઓપરેશન કરવાનું કીધું? બે આખું મચ્ચા આમ દેખાડ હે બચ્ચા આવી આખું હે મારા બાઈ.
હા,
મોચા કઈ દેખાતા હતા ને મોચા?
ઈ કે ટીપા પાડી, તરત ટીપા એક વખત બે વખત પાડીને બીજા સાહેબને દેખાડવા ગયા તો તરત કીધું કે મોચા છે.
હા હા, મોચા છે. જો ભાઈ મારા બાને છે ને ભાઈ મોચા છે, તો ભાઈ ઓપરેશન કરાવવાનું કીધું છે. તો ભાઈ અત્યારે છે ને બધું લોચે ચડી જવાનું છે, કેમ લાગે ભાઈ?
ધાગડિયો થઈ ગયો પેટમાં. હું તો
ઝઘડી થઈ ગયું. તો કેદી કરાવવાનું કેદી છે?
હવે વીનો પેલો કરાવે કે હું પેલા કરાવી નાખું એમ.
એવું છે,
હા, તો ફેંસ દવા ન ઓલું થાય
ત્યાં એની હમું ન થવાનું હોય, ઓપરેશન કરાવવાનું હોય તો.
તો કોઈ નહીં દવા આવે, કોઈ ન દવા આવે,
હસવે છે કે ભાઈ? કરાવી નાખવાનું એમાં શું ને બીજું. હા એમ તો ભાઈ છે ને ઓપરેશન કરાવવાનું છે, પણ હવે ભાઈ મારા બા કહે ને તેથી કરાવું, ત્યાં લગન અમારે નહીં કરાવવું. અગર મારા બાને છે કે ભાઈ મનનું મનમાં રહી જાય કા બા?
એમ જ થાય, એમ જ થાય.
હે
દૂધ વગેરે હાલે નહીં ભાઈ ને હા વયું ગયું હોય તો શું કરવું એમ.
હા, ભેવાનું ને એનું બધું દોવાનું હોય કે એટલે ભાઈ છે કે જરીક બધું એડજસ્ટ કરવું પડે, કારણ કે રિપોર્ટ ગિરાય છે ને ભાઈ?
રિપોર્ટ, હા રિપોર્ટ જની રે
ક્યાં છે રિપોર્ટ? ક્યાં? હા ભાઈ અહીંયા છે ને પીડ્યા છે રિપોર્ટ. તો પછી ને આવા છે ને રિપોર્ટ આવેલા છે, આ રિપોર્ટ આપી દીધા. કેટલું લે છે?
બાર ટકા. હા, નેતા વાંચતા છે, હું થોડી ભણેલી છું ભાઈ.
બાર ટકા. જો આવી રીતના ભાઈ રિપોર્ટ છે. આમાં આપણને ભાઈ કંઈ ખબર પડે નહીં, પણ આ તો તોય છે ને હું જોઉં છું, ચેક કરીએ હું શું છે એમ. અહીં છે ને આ ભાઈ છે ને જોવે છે આ બધા રિપોર્ટ કરેલા છે ને એ. મારે છે ને સ્નાન કરવું છે, તો આપણે છે ને પાણી ભાઈ ગરમ થઈ ગયું છે, કારણ કે અત્યારે છે ને થોડું ઠંડુ વાતાવરણ હોય ને તો પાણી ગરમ કરવું પડે, અગર તો છે ને ટાટા પાણીએ નહીં નહીં કીધું ભાઈ પાણી ગરમ થઈ ગયું છે, તો ધવાડા નીકળવા માંડ્યું છે, તો છે ને ફટાફટ નાહી આવું. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને સ્નાન કરી લીધું છે ને. અમારે બધે જાય ભાઈ પાલટી બધી બેઠી છે. કેમ
હું ખીજાવશું.
જો ભાઈ અમારા ભાઈ છે ને ભાઈ ફોન ભાઈ બહુ જોવે, જો ફોન બહુ જોવે એને અત્યારે છે ને રિહાઈને હૂતો છે ફોન હાટો કા જો નહીં.
હવે અમે ગઢામાં દીકરો હોઈ ગયા.
જો ભાઈ મારા બા છે ને હુતા છે, મારા બાને આંખમાં છે ને ભાઈ ઓપરેશન આવેલું છે. સરકારીમાં કરાવાય કે પ્રાઇવેટમાં કરાવાય?
બેમાં કરાવે, પ્રાઇવેટમાં કરાવે પ્રાઇવેટમાં, પૈસા હોય એમ થાય.
હમ હા તો ભાઈ છે ને તમે ખાસ કરીને છે ને કોમેન્ટ કરી દેજો, સરકારીમાં કરાવાય કે પ્રાઇવેટમાં કરાવાય, તો એ છે ને કોમેન્ટ કરી દેજો. હજી છે ને આપણે હણમાં ઓપરેશન નથી કરાવવાનું, હજી વાર છે, પણ તમે છે ને ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.